જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist. ખૂબ જ સરસ મજાની હેલ્ધી સિઝન શરૂ થઈ ગઈ છે. શિયાળો જે છે એ એટલી બધી હેલ્ધી સિઝન કહી શકાય કે જો આપણે પ્રોપર આખું ડાયટ પ્લાન બનાવીએ તો આખા વર્ષની એનર્જી આપણે સ્ટોર કરી શકીએ છીએ. પણ ધ્યાન ન રાખીએ તો બીમાર પણ આપણે પડી શકીએ છીએ, એ તો આપણા પર ડિપેન્ડ કરતું હોય છે. પણ જો આપણે વ્યવસ્થિત ખોરાક શિયાળામાં લઈએ તો આખું વર્ષની એનર્જી આપણે સ્ટોર કરી શકીએ. એટલી સરસ મજાની આ શિયાળાની ઋતુ અત્યારે શરૂ થઈ ગઈ છે. તો આશા રાખું કે આપ સર્વે આખા વર્ષની એનર્જી સ્ટોર થાય એવો ખોરાક લ્યો, જેથી કરીને આપણી તંદુરસ્તી સારી રીતે જળવાઈ રહે. એવું જ એક સરસ મજાનું વસ્તુ છે કે શિયાળામાં ખાવાથી ખૂબ સારું આપણને એનો બેનિફિટ આપણે લઈ શકીએ છીએ. એ વસ્તુ છે સફેદ તલ. સફેદ તલ જે છે એ શિયાળા માટે એટલા બધા લાભકારક અને એટલા બધા ફાયદાકારક છે કે એને 21 દિવસ સુધી રોજ રેગ્યુલર એક ચમચી સવારે અને સાંજે ચાવીને ખાવામાં આવે તો એના અઢળક ફાયદા આપણને થતા હોય છે. તલ જે છે એ રેગ્યુલર આપણને બધાને ખબર જ હોય, પણ ખરેખર એ તલની અંદર વસ્તુ શું સમાયેલી છે એ ઘણી વખત આપણને ખબર નથી હોતી, એટલે આપણે એનું સેવન નથી કરતા હોતા. પણ જો તમે શિયાળા દરમિયાન 21 દિવસ સુધી રેગ્યુલર સફેદ તલનું સેવન સવારે અને સાંજે એક એક ચમચી જો કરવાનું રાખશો તો કયા કયા ફાયદા આપણને મળી શકે છે એના વિશે આપણે થોડી ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં તો શિયાળો છે એટલે આપણને તલ ખાવાથી ઠંડી સામે ખૂબ સારું રક્ષણ મળશે. ઠંડી સામે રક્ષણ મળશે એટલે કે જેવી તેવી ઠંડી હશે તો આપણને અસર પણ નહીં કરે. કેમ કે શિયાળામાં અંદર તમે જો તલ ખાવાનું રાખશો તો અંદરથી એક ગરમાવો ઉત્પન્ન થશે અને આપણને ઠંડુ વાતાવરણ હશે તો પણ આપણું શરીર જે છે એનાથી પ્રોટેક્ટ થઈ જશે. બીજું કે તલની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે. કેલ્શિયમ હોવાથી રોગ પ્રતિકારક શક્તિમાં પણ ખૂબ સારો વધારો થાય છે. અને આપણે બધા જાણીએ છીએ કે અત્યારે નાની ઉંમરમાં ખોરાક બધા એવા થઈ ગયા છે જેથી હાડકાં નબળા પડી જાય છે અને મોટી ઉંમરે તો હાડકાં નબળા પડવાના તે, કેમ કે 40 પછીની ઉંમર છે એમાં લગભગ ધીમે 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 પછી ખોરાકમાં ફેરફાર થતા જતા હોય છે, એને લઈને શરીર થોડુંક નબળું પડે, હાડકામાં કેલ્શિયમ ઓછું થાય, આ બધા પ્રશ્નો ક્રિએટ થતા હોય છે. એટલે કેલ્શિયમ વધારે પ્રમાણમાં મળતું હોવાથી હાડકાં મજબૂત થાય છે, જેથી કરીને નાની મોટી ઈજા થવાથી ફ્રેક્ચર જે થઈ જતા હોય છે એમાં પણ થોડા ઘણા અંશે આપણે બચાવ કરી શકીએ છીએ ને રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ સારો એવો વધારો થાય છે. એટલે શિયાળામાં રેગ્યુલરલી જો સફેદ તલ ખાવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે. આપણે બધાને ખ્યાલ છે કે શિયાળાની અંદર આપણે તલની આઇટમો, તલના લાડુ છે, તલની વસ્તુઓ છે, એ બધું આપણે ખાતા હોઈએ છીએ. એનું મુખ્ય કારણ આ છે. તો આ પ્રમાણે જો રેગ્યુલર સફેદ તલ ખાઓ કે પછી કાળા તલ ખાઓ, બેનિફિટ તમને ખૂબ સારો મળવાનો છે. જો આ પ્રમાણે તમે ધ્યાન રાખશો તો આખા વર્ષની એનર્જી તમે સ્ટોર કરી શકશો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.